તો લંડનની લાઈફ મેં સ્ટાર્ટિંગમાં બોરિંગ કીધી, તો બોરિંગ કેવી રીતે? જોબનું ડ્યુરેશન અહીંયા કેવો હોય, 12 કલાક હોય, 10 કલાક, 15 કલાક, કે ભાઈ અમારે આ કામ છે લઈને જો આ સંબંધ રાખો અત્યારે થોડો ટાઈમ, પછી કામ પતે માણસ પતે, કે ઘર છે પણ રહેવા માટે માણસો નથી. So hello guys, welcome back to my channel. તો આજનો આપણો ટોપિક છે લંડનની લાઈફ કેવી છે. તો ઇન્ડિયામાં હોય તો લંડનની લાઈફ આમ સારી લાગે વિડીયોમાં ને બધામાં, પણ અહીંયા હોય તો લંડનની લાઈફ બોરિંગ લાગે, લાઈક 80% લોકોને બોરિંગ લાગે. તો આજના વિડીયોમાં હું તમને કહીશ કે લંડનની લાઈફ કેવી છે, તો છેલ્લે સુધી બનાવી રહેજો. સો આપણી બધી ગુજરાતી શોપ છે, પટેલ બ્રધર્સ, લિટલ ઇન્ડિયા, ભાવિન્સ. તો લંડનમાં લાઈક સૌથી પહેલાં આપણે જે રીતે ઇન્ડિયામાં ઉઠીએ એ આગળ ઉઠીએ, તો ઇન્ડિયામાં કેવું હોય કે આપણા પોતાનું લાઈક પ્રાઇવેટ ઘર હોય કે જે બી ભાડેથી રહેતા હોય કે લાઈક પોતાનું હોય, તો આપણે કેવું કે ત્યાં વેઇટિંગ ના કરવો પડે ઉઠીને તરત વોશરૂમ માટે કે લાઈક નાહવા જવા માટે. જ્યારે અહીંયા લંડનમાં કેવું છે કે તમે ઉઠો, કલાક તો તમારે વેઇટિંગ લિસ્ટમાં જ જાય, કે લોકો જોબ જવાનું હોય, કોઈને યુનિવર્સિટી જવાની હોય, એટલે લાઇનમાં જ હોય બધા. એટલે એક કલાક પાસ કરીને અમે ઉઠીને લાઈક ઘરે આજે જમવાનું ઈચ્છા નથી કે ઘરે કંઈ બનાવીએ, એટલે બહાર નાસ્તો કરવા આવ્યા છે. હવે અહીંયા નાસ્તો ઇન્ડિયામાં કેવું કે આપણે 10-20 રૂપિયામાં સવારે નાસ્તો કરી લઈએ કે વધારેમાં વધારે 100 રૂપિયામાં. અહીંયા ચાલુ થાય 8 પાઉન્ડ, 10 પાઉન્ડ. સો આપણે સરવણા ભવન કરીને એક હોટલ છે સાઉથ ઇન્ડિયન, તો અહીંયા મસાલા ઢોસા ખાવા જઈશું.
હોય તો ખાઈ લેવા મન તો ચાલુ.
તો આ છે સરવણા ભવન. તો આજે આપણે ઓર્ડર કરીશું ઓનિયન રવા મસાલા ઢોસા. તો અમને ઓર્ડર દિયા, તો અમે ઓર્ડર આપ્યો અને ઓર્ડર આવી ગયો છે. લંડનની બીજી એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે અહીંયા ઘર છે ને, આ બાજુ એકી, આ બાજુ બેકી, આ બાજુ એકી સંખ્યામાં ઘર હોય, આ બાજુ બેકી સંખ્યામાં, એટલે 36 પછી 34 એવી રીતે હશે. તો લંડનની લાઈફ મેં સ્ટાર્ટિંગમાં બોરિંગ કીધી, તો બોરિંગ કેવી રીતે કે લાઈક આપણે કોઈ પણ જગ્યાએ જોબ કરતા હોય ઇન્ડિયામાં, તો કેવું કે આપણે હોલિડે લઈએ તો આમ ફરવા જતા હોય કે એવો પ્લાનિંગ બનાવે. જ્યારે અહીંયા લંડનમાં હોય ને તો આપણે હોલિડે હોય એટલે રજા હોય એ દિવસે કેવો પ્લાનિંગ હોય કે ભાઈ કપડાં ધોવાના છે, ઘર સાફ કરવાનું છે, હેર કટ કરવા જવાના છે. એટલે આ કેવું કે આખો વીક આપણે જોબ કરી કરીને કંટાળતા હોય ને જોબનું ડ્યુરેશન અહીંયા કેવો હોય, 12 કલાક હોય, 10 કલાક, 15 કલાક, અને જ્યારે રજા હોય ત્યારે બી આવા કામ કરવાના. એટલે પહેલાં તો એ બોરિંગ વસ્તુ. બીજી કે ફેમિલી ના હોય અને સૌથી ઇમ્પોર્ટન્ટ આપણા ફ્રેન્ડ્સ ના હોય. અહીંયા લંડનમાં કેવું છે કે એવું નથી કે બધા જ, પણ લાઈક 80% લોકો એવા છે કે જે ખાલી કામ કરાવવા માટે તમારી જોડે સંબંધ રાખતા હોય છે. 80% લોકો એવા છે કે જે ખાલી કામ કરાવવા માટે તમારી જોડે સંબંધ રાખતા હોય છે. પછી કામ પતે, માણસ પતે, એવું છે લંડનમાં. પછી બીજી વાત કરીએ કે ઇન્કમની, કમાવાની, તો લંડનમાં કમાવાનું સારું છે, પણ લાઈક કેવું છે કે આપણે એવું વિચારીને આવતા હોય કે આટલા કમાઈશું, આટલા કમાઈશું દર મહિને, એટલે આટલા બચશે, ઇન્ડિયા મોકલાવીશું. પણ લાઈક અહીંયા આવીએ એટલે ફર્સ્ટ યુનિવર્સિટીની ફીસ કાઢવાની, એટલે એના ભેગા કરવાના, પછી પીએસડબલ્યુ કરાવવું પડે એટલે એના ભેગા કરવાના, એ જે આગળના વિઝા કરાવવાના હોય આપણે વર્ક વિઝા 5 વર્ષ 3 વર્ષના, પાછા આપણે બચાવવાના. એટલે લાઈક જોવા જઈએ ને તો તમે મિનિમમ 10 વર્ષ રહો ને તો જ અહીંયા તમે કંઈ લાઈક એને ઇન્ડિયા લઈ જઈ શકો અથવા અહીંયા પોતાનું ઘર કે લાઈક કારમાં ફરી શકો. લોકો આવે ને તો કેવું વિચારે કે લાઈક કમ્પેરિઝનમાં વધારે દુઃખી થાય ઘણી લોકો. જાણે કે એમના ફ્રેન્ડ લોકો આવી ગયા હોય 1-2 વર્ષ પહેલાં અને એ લોકો આવ્યા અત્યારે, તો એમના ફ્રેન્ડ લોકો જ્યારે આવ્યા હોય તો જોબ ને એવું બધું હોય, લાઈક ઘર પણ મળી જતા હોય ટાઈમે ઇઝીલી. ત્યારે જે લોકો આવે છે એની પાસે લાઈક જોબ પણ બહુ હાર્ડ છે મળવાના, અને ઘર તો જો કે હવે એટલા બધા ઘર થઈ ગયા છે લંડનમાં કે ઘર છે પણ રહેવા માટે માણસો નથી. તો લાઈક કમ્પેરિઝન કરે કે એને ઘરે કેટલા મોકલાવ્યા, એને કેટલું બચાવી લીધું, મેં હજુ કંઈ કર્યું નહીં. એટલે કમ્પેરિઝનમાં અહીંયા લોકો વધારે દુઃખી થાય છે. જ્યારે ઇન્ડિયામાં ફેસ્ટિવલ હોય ને એ દિવસ, એ જે દિવસ હોય, એ વીક હોય, એ સૌથી ખરાબ જાય. જેટલા પણ એબ્રોડમાં રહેતા હોય, યુકે, કેનેડા, યુએસએ, જે ટાઈમે ઇન્ડિયામાં ફેસ્ટિવલ ત્યારે અમે લાઈક એટલું મિસ કરતા હોય ઇન્ડિયાને, ઇન્ડિયાના ફ્રેન્ડને, ફેમિલીને. એક અલગ જ લાઈક એ વસ્તુ છે. એબ્રોડની લાઈફ બીજી કેવી છે કે લાઈક એકલા થઈ જાઓ તમે. આપણે ઇન્ડિયામાં હોઈએ તો લાઈક હેર કટ કરવા જતા હોય તો આપણા ફ્રેન્ડને કોલ કરીએ કે ભાઈ ચાલ આપણે હેર કટ કરવા જવાનું છે, ગાડીની કિક મારી કે સેલ મારી એટલે ચાલ્યા. અહીંયા કેવું કે બધા પોતપોતાના કામમાં, એટલે કોઈ આવે ના. જોબ માટે પણ એવું, ફરવા માટે પણ એવું. આપણે ઇન્ડિયામાં હોઈએ ત્યારે પ્લાનિંગ કરતા હોય એબ્રોડ જવાની, તો લાઈક એ પ્લાનિંગ તમે 6 મહિના વરસમાં લાઈક પતી જાય કે ભાઈ યુએસ જવાવાળા યુએસ જતા રહે, કેનેડા માટે જવાવાળા કેનેડા જતા રહે. ઇન્ડિયા આવવાનું પ્લાનિંગ છે ને બહુ હાર્ડલી કોઈનું સક્સેસ જાય, <laughs> because A time પછી બધું જ જોવાનું થઈ જાય આપણે કે લાઈક લોકો શું કહેશે, હવે આટલા પૈસા ઇન્વેસ્ટ કરીને આવ્યા છે તો એનું શું કરીશું. એટલે બહુ ઓછા લોકો લાઈક પાછા આવે છે. જે લોકો પાછા આવે છે એની મજબૂરી હોય કે કોલેજમાંથી બી લાઈક ફીસ ના ભરી હોય કે અટેન્ડન્સ ઓછી હોય તો બી લેટર આવી જાય કે તમારે 60 ડેમાં લાઈક છોડી દેવાનું છે કન્ટ્રી, એટલા માટે લોકો આવતા હોય છે. અને અહીંયા સૌથી વધારે લોકો કંટાળે એટલે છે કે આટલું બધું કમાવાનું, આટલું બધું કરવાનું, પણ જે હેપીનેસ મળે ને ઇન્ડિયામાં, એ અહીંયા નથી મળતી. એટલે સૌથી વધારે લોકો અહીં બોર થઈ જાય છે. ફેસ્ટિવલ ના હોય. લંડનમાં અત્યારે જેટલા બી લોકો છે ને, મારા ફ્રેન્ડ્સ કે જેને બી હું નવો મળું, તો બધાને એક જ વસ્તુ હોય કે ભાઈ, ઇન્ડિયા હવે જવું છે, અહીં કંટાળી ગયા, કંઈ લાઈફ નહીં. અને જ્યારે ઇન્ડિયા હોય ને તો એવું થાય કે યાર, ઇન્ડિયામાં હવે કશું નહીં, બહાર જતા રહીએ, બસ ખાલી કમાવું છે. હવે જિંદગીમાં બધું જલસા કરી લીધા, બસ ખાલી કમાવું છે. પણ અહીંયા આવ્યા પછી આપણને ખબર પડે કે ના, કમાવું હવે નહીં, હવે ઇન્ડિયા જ જવું છે, ફેમિલી સાથે રહીએ, થોડોક ફ્રેન્ડ જોડે એન્જોય કરીએ. બટ લાઈફમાં કંઈ લાઈક પૈસા કમાવા બી ઇમ્પોર્ટન્ટ છે. ઓલવેઝ ફેમિલી આપણી સાથે નથી હોતી, ઓલવેઝ ફ્રેન્ડ આપણી સાથે નથી હોતા. એટલે લાઈફમાં કંઈ અચીવ કરવું બી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, because અત્યારે આપણને લાઈક એજ એવી હોય તો ફરવાનું ને બધું સારું લાગે, પણ જ્યારે થોડી વધારે થઈ જાય આપણા પેરેન્ટ્સ લોકોની, તો એ ટાઈમે પૈસા ના હોય તો બહુ અઘરું પડે. આ વિચાર આવે કે કાશ એ ટાઈમે મહેનત કરી લીધી હોત, સ્ટ્રગલ કરી લીધું હોત તો સારું હોત. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ અને લંડનના વિડીયો જોવા માટે Mihil In London પેજને ફોલો કરી લો.